જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી જીજી જસાણીના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી જે એન પંચાલના માર્ગદર્શન હેઠળ ગૌવંશ કતલ અટકાવવા માટે ખાસ સૂચનાઓ અપાઈ હતી. આ અન્વયે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ અને સર્વેલન્સ સ્કોડે સૂચના અનુસાર પગલાં લીધા. એએસઆઈ એહસાન હુસેન મોહમ્મદ મિયાને મળેલી બાતમીના આધારે ખાટકીવાડા વિસ્તારમાં આવેલા રોયલ ચિકનના ખાંચામાં આસિફ અલારખા કુરેશી પોતાના સહયોગીઓ દ્વારા ગૌવંશની કતલ કરેલ છે તે માહિતી મળતા રેડ કરી ગૌમાંસ અને કતલના સાધનો મળી કુલ રૂપિયા એક લાખ તેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે અને અન્ય આરોપી આસિફ ઉર્ફે રાજુ અને રબ્બાની કુરેશીને પણ પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શ્રીઓને તમામને સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા અ, આસિફ મિયા અલ્લાહ રખ્યા અ, અહેમદ મિયા કુરેશી, રહેવાસી તાજખંડ સોસાયટીના ખાંચામાં, પોલસન ડેરી રોડ, મટન માર્કેટ, ખાટકીવાડમાં પોતાના અન્ય એક ઈસમ રબ્બાણી કાદરભાઈ કુરેશ કુરેશી, રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી, બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર ગૌવંશની કતલ કરતા પકડાઈ અ, કતલ કરતા હતા અને આ જગ્યાએથી અ, ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો ગૌમાંસ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસોનો મુદ્દામાલ મળી આવતા આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા, જે આરોપીઓને આણંદ ટાઉનની ડિસ્ટાફની ટીમ, પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બંને ઈસમો અ, જે જગ્યાએથી ગૌવંશની કતલ કરતા હતા તે જગ્યાએથી સાતસો પાંચ કિલો ગૌવંશ અ, મળી આવેલ હોવાનું વેટરનરી ડોક્ટર તરફથી અ, પૂરતા પુરાવા મળી આવતા, સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા, આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌવંશ કતલ કર્યા પછી આ ગૌવંશ અ, છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે.